મહારાષ્ટ્રમાં રહેતી પંદર વર્ષીય સગીરાના માતા પિતા તેણીના લગ્ન કરવા માંગતા હતા પરંતુ સગીરાએ લગ્ન નહીં કરવા હોય તેના ઘરેથી ભાગીને ભરૂચ ખાતે આવી પહોંચી હતી ભરૂચ રેલવે પોલીસની સી ટીમે તેને વિશ્વાસમાં લઈને તેના માતા પિતા સાથે પુનઃ મિલાપ કરાવ્યો હતો ભરૂચ

ત્યાંથી પરિવારને કહ્યા વગર ઘરેથી ભાગી આવી હતી જેથી રેલવેની શીતિમ દ્વારા તેને વિશ્વાસમાં લઈને તેના માતા પિતાનો નંબર મેળવી તેમનો સંપર્ક કરીને ભરૂચ ખાતે બોલાવ્યા હતા પોલીસે સગીરાના લગ્ન અઢાર વર્ષની થયા બાદ કરવાની સમજણ આપી હતી જેથી તેઓ માની જતા બાળકી તેમની સાથે પુનઃ ઘરે જવા તૈયાર થઈ જતા પોલીસે તેનો કબજો તેના માતા પિતાને સોંપ્યો હતો